ઓળખો હું કરી ની?
આ નંબર લાગે, આ કલર લાગેલો હે ઉપર.
કલર.
વહીં કે બસ બે ભાઈ બંધ.
આ તો બે તીનો નહીં.
હે?
હા.
હેલો દોસ્તો, નવા વ્લોગમાં તમારું સ્વાગત હે. આજે હું જુ હું અમારા ડુંગરામાં આયા હી જેટો, તે અમે જયપાલ ને મહીપાલ ને અમે બધા જોવા નહીં, બધા જઈએ છીએ જેટો જોવા. હમણાં હે કે વહરાત ચાલુ થઈ ગયો હે, એટલે અમે હે ની આ કોટ બનાવેલો હે, આ કોટ ઉપર ઉભરી જ જઈએ. જવાનું હે, હાલી ટેકરીઓ દેખાય ની, ઈ આ બધા ઉતર્યા હી, આ મહીપાલ હે, આ જયપાલ હે, આમ બધા જઈએ. અમે હે કે આગલા સાલમાં કાકો આયા હતા ને, એ જ્યાં કાકો હી એમ કી હી, એટલે અમે ભેગો થવા જઈએ છીએ. અમે ઘેર હું અમારા ઘર નજીક જ આવીને અહીં રહી હી 10-10 દાડા, એટલે અમે એના બદલે ગમે તે લેતો જવાનો હતો. પર મેં કીધું કે પહેલાં આપણે કાકાની ભેગા થઈએ, પછી કાકાને પૂછીએ, કાકાને એણને હું શોમનથી કે હું આટો ને એવું હે કે થી, એ બધું પૂછીએ. પછી કાકો કહે કે ભાઈ મારે આજુથી એમ તો તમે મોકલાવજો એમ. તો પછી જયપાલ ને જયપાલના પપ્પાની એણોની લીની કાઢ્યું. હમણાં તો ફિલહાલ અમે એકલા જ જઈએ છીએ, જેમ કે કશું લીધું લીધું થી અમારા પહોણ કશું અમે લીની થી જતો, કેમ કાકો એ જાહી કે બીજા હી એમ પર મહીપાલ ને જયપાલ ને જોવા જતા. વહરાત ચાલુ હે ને તો અમે જઈએ છીએ, કેમ કે વહરાત તો અમારા ગામમાં 10 દિવસથી ચાલુ જ હે, બંધ થી થતું. ચમ કે અમે તો આ શ્રાવણ બેસી ગયો એટલે અમે આ મૂર્તિઓ મેલવાનું જે તે જે તે આવ્યું એના કારણ થકી. મોય પાછો આજે ગોવાળિયો આવ્યો અહીં, એ બોકડોની, ઢોરોની, ગાયોની એવું સારી. જો અમારા ગામમાં હે ની, અણા ડુંગરામાં વીજળી પર પડી હતી એક માણસ પર, તે એ હે ની આ પેલા 10 સાલ, ઘણા ઘણા 10 સાલ છો હોય ની મહીપાલ? એટલો તાણી મારી શાદી નથી શી હોય, પર અમાર હાહુ માને એવો કહેતો કે ઓય ડુંગરામાં હે ની વીજળી પડી હતી, તેના કારણ થકી એની દોતીમાં હે ની આજ તક કોઈ ઝાડથી થતું, આ ભરખડીની, આ ઓકડિયાની એવું હે ને, એવો ઝાડો એની દોતીમાં થી થતો. એ પર અમે તમને બતાવીશું કે એ જગ્યા ચી હે. આ જો, પછી એવી જેડી હે, પર અમે એવી જેડીમાંથી નેહરનાર હી. ચમ કે હા, કાકો જેટો લઈને આયા હી, તે અમે આજે કાકાને ભેગો થવા જઈએ છીએ. હું તો નીકળી જઈ. આવી જાવ. ટેકરીઓ બતાવતા ને, એ ટેકરી આવી જોઈ, એ ટેકરી હલી હજી હોમી દેખાય, ઓટા હલા દેખાય જો. અમે જેટો જોવા આવી જો અહીંયા, જેટો હલો સૂટ્યો હી, પર વહરાત ફૂલ આવી ગયો હે, એટલે અમે આટલે ઉભો રહી જનાર અહીંયા બધા. આ જો, અમે ટેકરી પર આવ્યા અહીંયા ને, એ ટેકરીઓ તમને પૂરો નજારો બતાવીએ. જો, બે તરફ દેખાય હે.
ઓય વીજળી પડી હતી આ ટેકરી હે ને.
આ જો ને જે વીજળી પડી હતી ને એ જે ટેકરી આયરી, આ હેલી હોમી દેખાય ની એ જી, એ અહીં કોઈ ઝાડથી પૂરી સાર સાર જ હે. જો ને એ પોણા દેખાય ની, એ પોણા બારે સદાય એની પર ચાણીએ ગા સારથી ઉગતી. અમે ઠેઠ આજે એણી ટેકરી પહોણ જઈએ છીએ. આ જયપાલી હે ની, આ જો ડુંગરામાં પોણી આવે.
ને એ બી આપણે વગડામાં.
ચહું આવે?
વગડામાં છે.
વગડામાં આવે?
એ બી પાછું ઠંડુ ગરમ આવે હે. ના, ગરમ હે. અમને તો ઠંડીનો મોસમ ચાલે હે ને ગરમ.
હા, ગરમ હે. આ જો અમે જે ટેકરી વીજળી પડી હતી ને એની ટેકરી પર અસલિયતમાં આવી જો હીએ. અમે તમને બતાવું કે ઓણી ટેકરી પર જો ઓણી બાજુ આ પૂરી ઝેડી હે ને, ને ઓણી બાજુ કોઈ ઝાડ નહીં મળે. જો આ હે ની, ને જે તો મેન વીજળી પડી હતી ને એ જગ્યા હલેલી, એ પોણા દેખાય ને ઘણા બધા, એ આખો પોણો ફાટી ગયો હતો. એટલે આ પૂરી જગા તેમાં બળી ગયેલી હે ને એના કારણ થકી. ને એક અમારા અંકલજી હી, એણોની મળવા પર આવ્યા તો અમારા ઘર પહોણ જ આવી. એની 12 મહિને હોય આવી ની તો એ ચા પીવી, પછી રોજના દૂધવાળી આપણે તમારે ભેહોની દૂધવાળી ચા પીવી એમ કરીને અમારે ઘેર આવીને જઈ. પર ઊણ નતા આયા, ચમ કે અમે પહેલાં આયા ને તાણી અમે નતો આવ્યો કે થી બનાવો લોગ આપણે થી જવું કાકાને એનો પહોણ એમ કરીને. પર કાકાને એની હમાસાર કાઢ્યા હતા કે ઓ છોકરી જો હે પેલી ચા પાતી એમ કીધું હતું. એટલે પછી અમે હારું આપણે 12 મહિના છો તો એ કાકે યાદ કર્યો અને આપણે ખુદ મળી આવીએ એમ કરી ને અમે આવી જઈએ મળવા. ત્યાં હેલો જેટો પૂરો સોડ્યો હી જુઓ એ આવી હી. આ જો કાકો પેલ થકી બોલવા આવી જા. જયપાલ ને કાકાને હારી બે હે, એટલે જયપાલ હે ને પેલ થકી કાકા પણ જતો રહ્યો. આ જો હેલા કાકો જયપાલને મળી લીધું. જયપાલ બેહોને હું વાત છી હું ખબર અમે હું ઝૂમ. આ જો આ ઠેઠ પહોણ આવી ગયો. ઓ કાકા.
હા.
હું કરો?
બસ ગેટો ચરાવો.
હા કા?
હા, ગેટો ચરાવો.
આ જો કાકો આવી જા. કાકો 12 મહિને અમારા ગામડામાં આવી આ જેટો સરાવા. તમે 12 મહિને કાકાની અહીં આવીને મળીએ. કાકા, ચા પીવા તો આવો આજે.
આવે ને.
હોજના આવજો હો.
હા, હા.
આ જો એ કાકો હાથમાં લાકડી લીધી હે. તમારા દેશમાં કેવો વરાત હે કાકા?
વરાત અસલ પડ્યો.
અસલ પડ્યો. હા. તો કેટલા દિવસથી આયા હોય?
ઓય તો હમણાં બે ચાર દાડા હોય.
બે ચાર દાડા બાદ. એ કાકો જેટો વાળવા જતા રહ્યા. આજ તો બે ચાર દિવસ પછી આયા હું એમ કી. આ જો આ પૂરો જેટો આઈ રહ્યો. આ સરી.
અમે આજે ઈજો જોવા જાય તો કાં તો ઈજો કાકો હી કે બીજા હી, અસલિયતમાં એ જ કાકો નહેરા, એટલે અમને પર ખુશી થઈ જી. ત્યાં જો આ એક કાકાનો માલથી એ બે કાકા હી, એણને અલગ અલગ માલ, એટલે આ એક કલર વાળો હી ને બીજો એમનેમ હી, એટલે કલર વાળો હોય એટલે પકડાઈ જાય કે બદલાઈ નહીં જાય એમ કરીને એટલા બદલે રાખ્યો હી. જો જેવી રીતે વેણી ખાઈ બચારો, હું ખાઈને જીવી. એટલે આ જંગલમાં નહીં આવી તો જંગલમાં સાર થાય, એના લીધે એમને 10-15 દન ટૂંકા થઈ જાય, એના કારણ થકી જંગલમાં આવી. આજે તો સારી અમે ઠેઠ પહોણાઈ જો, કાકા હાથી મુલાકાત કરી. કાકા કીધું વરાતે આવી જો, મહીપાલ ને એવા છત્રી નત્રી લાયો અહીંયા અમે. આ છત્રી હેઠળ બેસી જો. આ જો કાકો સિસોટી વગાડી ચેવી વાગે જો. આપણે તો એમ કરો વાગતી. કાકો જેટો હાકી.
દોસ્તો, અમે કાકા હાથી વાતો કરતા કરતા જઈએ એમ છું ઘેર. કેવું?
આ જેપો તો જો કાકા ભેગો થઈ ગયો ને તો દોસ્ત બની ગયો, એટલે કાકોને બે વાતો કરતા કરતા જેટો સારવા જતા રહ્યા. અમે તો ટેકરી પર ઉભો રહી જ, જેમ કે કાકાને જેટો થી બચતો, એટલે કાકો તો જેટોને પસવાડે દોડતા દોડતા હલા જાય. અમે હે કે ડેરા જોવા જઈએ અહીંયા, પણ ઠેઠ નજીક નહીં જઈએ, જેમ કે અહીં હે કે ઠેઠ નજીક કોક સમજે કોક નહીં સમજે, એના કારણ થકી અમે ઠેઠ પહોણ થી જનારો પર હોય દોતી પર રહીને જોઈએ.
હા. દોસ્તો, હેલો, જય કાકો, અમાર ડુંગરે.
આજે જ જપા. <laughs> ના, જઈ આપણે બોલીએ તો.
દોસ્તો, પોરના અમે પોર તો અમને જેટો ઓળખી ગયો તો પણ
નથી ઓળખતો એમ કે?
હા.
કાકો એકલા ઓળખી એમ કે? હા, જો ઠેઠ એટલે હું તો આટલા લગન લાઈને એટલો જેટો લઈને આયા કાકો. કાકાને અમે કીધું, તમે અહીંથી સારો, અમારા ઘર પહોણ એટલે હાલ્યો, તમારે અહીં વેણી ખાવાનું સારું એમ. તાણે કાકો એટલે લીની જા, જેમ કે બીતા કોક લડ હે એમ કરીને, પર કોઈ નહીં લડે, જેમ કે અણબોલ્યો જીવ હે, એના બદલે કોણ લડે? એટલે અમે હે ને કાકાને એટલે કાઢ્યા હી અમે. ની પાછો હે ની કાકાને કૂતરો પાળેલો હતો, કૂતરો હે ને જેટો હાથીથી રહેતો તો ઓઢે રહે. એટલે તમને બધાને ખબર હે કે જેટો વાળો કૂતરો હોય ને એ આપણો નહીં છોડે, જેમ કે એ દોડે, આ રખવાળી કરે ને એટલે આ હું લેવા આવીને હું એમ કરીને, એટલે અમે ઠેઠથી જનારો પાછો વળી જો. અમે કાકુ અમારા ઘરો પણ લઈને જાય. હલા જેટો ઠેઠે દેખાય. જો કાકાને અમે કીધું, તમે અહીંથી સારો હોય, કશું ખાવાનું થી, અમારે ડુંગરો હે, અમારા ઘર પણ લઈને આવી જાય. તો કાકુ અહીં લઈને આવી જાય. અમે પર પરદેશી આવી, એણોની દોડાવાય નહીં, પ્રેમ થકી બોલીએ, વાતો કરીએ તો એણોને સારું લાગે. પરદેશીમાં એણોને કોણ હગું? એના કારણ થકી અમે હે ની વરસાલ વરસાલ આવીને કાકુને એવા, પર વરસાલ અમે અમારા ઘેર હો જેતી જેતી કતુક ચા પીવા આવજો કાકા, કે ગમે તે પોણી નજીક કતુક પોણી નહીં હોય તો કતુક પોણી લઈ જજો, એમ કરી કરીને અમે વરસાલ બોલાવીએ ને તેમાં એ ઓળખી, એટલે તેમાં અમે કાકાને ભેગો થવા આવ્યો તો. આ જજો, કાકુ લઈને આવી જા અમારા કોટને હોડે. એની આમ મગજમાં ડર નહીં રહે કે અમને હોય કોઈ લડે નહીં એમ. કેમ કે અમે કીધું એટલે ઈજા લીની હોય આયા, એટલે અમે એણને આમ ચિંતા નહીં થાય. પેલા તો અઢૂરો વાળો હતો, એટલે એ જો લડતો એટલે બાપડો પણ આ પહાને લઈને આવ્યો. જો.
કાલે કોઈ સિંગ છે મીઠા કે લે ગઈ કરે છે.
હે? બીક લાગે મને તો તારી મીઠા કે. હડો, હડો.
એ મોડું
માથું મેલી તો. આ કાકો જો કેટલા દોડી.
મમ્મી લે.
આપણા ન્યાની બે ચાર બોકડો હોય તો એ સાર તે બીક લાગે. કાકા, સિસોટી વગાડો છે. એ કાકા, સિસોટી વગાડ દો. અમે હમણાં લેતા આવનારા તો કાકા.
હમણાં નહીં લાવતું. હા. હમણાં તો ગેટા વહી જાય કે વહી જાય.
હા, એમ કરીને જ નહીં લાયો એમને.
પાછા કેટલા વાગે આવ્યા પાછા કેટલા વાગે આવ્યા?
ભેગો થઈ આવીએ એમ કરીને
આ પાછા તો યાર, આ ઓય નીકળી જતા, ઓય જતા.
ઓમ આવજો, ઓમ.
ઓમ આવી, ઓમ આવી.
હા? ની ઓમ તમે સારવા વધારે જતો રહો ને કાકા. હા. ની ઓમ નહીં આવે ને તો પછી આવજો પોસ
હા, વાગે. પેલા આવીને ફોન ઓન મેલે.
ફોન લેતા આવજો, હો કે? હા. હારું, અમે જઈએ.
ચાર્જિંગ મૂકી, હા.
હારું, હાડો જઈએ.
હારું, જો.
તો જોવો.
કાકા, તમે ઓને જેટલો ઓળખો હું કરી ની?
હે?
ઓળખો હું કરી ની?
આ નંબર લાગે, આ કલર લાગેલો હોય ઉપર.
કલર લાગેલો હતો. કલર થકી ઓળખી.
આ તમારે એકલો હી કે પછી બે ભાઈ બંધ?
આ તો બે તીનો નહીં.
હે?
હા.
હા.
જરામ નહીં, જરા.
આ કાકુ તો જા ને અમે જઈએ અહીં અમે ઘેર. દોસ્તો, ની અમે એણોની ભેગા થવા આયા હતા ની, એના કારણ થકી એ બી ખુશ થઈ ગયા. અમે કી હોજી અમે ચાર્જિંગમાં ફોન મેલવાની એવું આવી પાછા અમારા ઘેર. એટલે અમે આજે ઓય પહોળા હી ની, એટલે બસ ઓય ચાર્જિંગમાં ફોન મેલવા હી તાણી અમે ચા બનાવીને પાહું. ને આજે તો એક તો પાછો અમે વધારે તો હું કાયા તો ખબર હે, દીવા હો હે ની આજે, એટલે દીવાહાના કારણ થકી જ અમે આજે તહેવારને દન પરદેશી આપણા વનવગડામાં રી, તો આપણે એણોની હાથી મુલાકાત કરીએ અને એણોને આજે દીવાહાન દન હું કરી હું એમ જોવા આવીએ તો સારું લાગે. એના કારણ હોજી આવજો ને અમારે ઘેર હું લઈ જજો, અમે આલી હું. આજે અમારે દીવાહાનો તહેવાર હે, એટલે અમે તમને ભેગો થવા આવ્યો તો એમ કીધું હે. એટલે કાકો કી હારું બેન હું હોજી આયે એમ કીધું હે, તો હોજી આઈ હી તો બધા કાકા બે ચાર હી હોય, એ બધા ભેગા થઈને આવી, પણ બે ચાર કાકા હી ને એનો હાથી મુલાકાત થી, પર આ કાકો અમારે કમ્પ્લીટ ઓળખી જયપાલને લીધે પાછા હો. એટલે જયપાલ અમારે આગલે સાલ અમને ખબર નથી ને આ કાકાને લીને આવ્યો અમારે ઘેર ને અમે ચા મેલીને પાઈ. <laughs> આ તો વહી પડ્યું તો તે લેતી આવું એમ કરીને.
આ કાકો આયા છે જો
ઘણું કાઠું નહીં કાકા? પેલા ચો જતા બે ચાર દિવસ?
પેલા ડુંગરા.
તો બાર કેટલા દિવસ રહેવાના?
અહીં ઘણા કે આ સોટા અહીં કરે એટલે ડુંગરા ઉપર રહેતો હશે ને.
હા, કોરું રે. કઈ નહીં, અણા બાજુ જે
સારવાનું હોય, કોઈ નહીં બોલે તમને.
નહીં બોલે તમને, હો.
ઓય કોઈ નહીં બોલે. બીજા બોલે તમને હોય કઈ? હું લેવા બોલે ને ડુંગરા.
કોઈ નહીં બોલે.
સારું સારો. આવજો પછી હાજરે ચા પીવા આવજો. મોબાઈલ ચાર્જિંગમાં મેલો હોય તો આવજો હો. આવજો હો. આ રહ્યું મેસેજ ગોર હે.
હોય ને એ જ ગોર હે.
આ ચોકડી પર જ ગોર હે.
કહેવા વાળા કોક કોક છે ભાઈ.
હા, એ જ તો હે ને.
અબાર અમે લીની આવવાના હતા, ચા મેલીને આવવાના તો મેં કીધું, પણ આ તો જેઠો તો ના ના કરી એટલે એક જગ્યાએ બેહીને એમ કરીને તે વાસુ લીની આવી. તે હું લીની આવનારી હતી ચા મેલીને, તે કાકાને પૂછવા આવી હતી. મેં કીધું, કાકા હોજી તમે આવજો તો ચા પીને જજો એમ કરીને.
આ રહ્યું ગોર આપણા મેસેજ હે.
ફોન મૂકીને
આયા તા ને? હા, આવવાનું.
મારું ને મોહનનું પામ હોય.
ઓકે, આવવાનું. સારો તારે.
કાકા, પેલું બગાડી દો. પેલું આમ કરો, બગાડો.
આ ટાટમાં કાકા.
આવી જાય મારા અંગાત.
ઓને લીલે ને તમારા હાથે. સારું હેડો જઈએ અમે.
અમે કાકાને એમ કીધું, ચા પીવા આવજો કાકા મારે ઘેર એમ કીધું. તો કાકાને જેટલું અસર લાગ્યું, કાકા એમ કીધું કે વન વગડામાં અમને કોણ કે બુન એટલું એ, તો આ તો કોક કે એમ. તો અમે કાકાને એટલું તો સંતોષ છું કે અમને વનમાં પૂછ્યું એમ. તો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. એવડા મોટા ડુંગરામાં બરખડીમાં ફરીને આવ્યો અહીંયા તે કતીક દયા કરજો.